મિત્રો, ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શનિવાર, પોષ મહિનાની પૂનમની રાતે ચાંદને જોઈને આ બે શબ્દ બોલી દેજો, જે ઈચ્છો તે જ થશે અને આખું વર્ષ ધન પાણીની જેમ વરસશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કહીશું કે પોષ મહિનાની પૂનમના દિવસે આ એક ખાસ વસ્તુ જરૂર ખાઈ લેવી જોઈએ અને ગૌમાતાને આ વસ્તુનો એક ટુકડો જરૂર ખવડાવી દેવો જોઈએ. જો તમે આવું પોષ મહિનાની પૂનમના દિવસે કરી લો તો માનજો કે કરણી મંત્રથી તમને એ લાભ મળશે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. મિત્રો, સૌપ્રથમ અમે તમને તિથિ અને સમય શું છે, શુભ મુહૂર્ત કયો છે અને તેની સાથે જોડાયેલી મહત્વપૂર્ણ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. હિન્દુ ધર્મમાં પોષ મહિનાની પૂનમ દુનિયામાં સૌથી વધુ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રમા પોતાની પૂર્ણ કળામાં હોય છે અને તેની ચાંદનીની અમૃત વર્ષા ધરતી પર થાય છે. કહેવાય છે કે આ પવિત્ર તિથિ પર પૂજા, પાઠ, સ્નાન, દાન અને જપ કરવાથી મિત્રો ભગવાનની કૃપા મળે છે. ચાલો જાણીએ આ પૂનમની તિથિ અને શુભ મુહૂર્ત. પોષ મહિનાની પૂનમ તિથિ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે શરૂ થશે અને બીજા દિવસે સમાપ્ત થશે. સનાતન પરંપરામાં તહેવારના દિવસનું નિર્ધારણ સૂર્યોદયથી થાય છે, એટલે ઉદયતિથિના હિસાબે પોષ મહિનાની પૂનમ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જ મનાવવામાં આવશે. મિત્રો, આ વખતે પોષ મહિનાની પૂનમ પૂરા અનેક વર્ષો પછી દુર્લભ સંયોગમાં પડી રહી છે. તો પોષ મહિનાની પૂનમનો હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે પોષ મહિનાની પૂનમના દિવસે ભલે તમે પૂજા કરો કે ન કરો, પણ એક ખાસ વસ્તુ જરૂર ખાઈ જવી જોઈએ. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલો ધન આવે કે તમે સંભાળી શકશો નહીં. સાથે સાથે મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ કહીશું કે પોષ મહિનાની પૂનમના દિવસે કોઈ ખાસ ખોરાક ઘરમાં ભૂલથી પણ ન બનાવવો અને ન ખાવું, નહીં તો આખા પરિવાર પર સંકટ આવી શકે છે. તો ચાલો આ વિડીયોમાં વધુ જાણો પોષ મહિનાની પૂનમના દિવસે એવું શું ખાવું કે ભગવાન વિષ્ણુની કૃપા મળ્યા વિના ના રહો. સાથે જ દોસ્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ કહીશું કે પોષ મહિનાની પૂનમ પર ભૂલથી પણ આ પાંચ કામો ક્યારેય ન કરશો, નહીં તો કંગાળી આંખે જોઈ શકશો નહીં. પોષ માસની પૂનમ પર આ પાંચ કામો કરવાથી તમારા જીવનમાં તકલીફ આવે છે. ખાસ કરીને જે માનો બહેનો આ કામો કરે છે તેમની જિંદગી બરબાદ થઈ જાય છે, ઘરમાં સાંગાપણું છવાઈ જાય છે. જે ઘરમાં આ પાંચ કાર્યો થાય છે ત્યાં માં લક્ષ્મી હંમેશા માટે છોડી જતા રહે છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે પૂનમના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં થાય, હંમેશા રૂપિયા પૈસા ઘરમાં આવશે.
એટલા માટે અમે તમે જે જાણકારી આપી રહ્યા છીએ તે બિલકુલ મફત છે. વિડિયો પૂરો જુઓ, અધૂરું ન છોડો. જે લોકો વિડિયોને અડધો અધૂરું છોડીને આગળ વધી જાય છે તેમને જીવનમાં ક્યારેય સફળતા મળતી નથી. તેથી જ્યારે પણ કોઈ વિડિયો જુઓ, શરૂઆતથી અંત સુધી પૂરો જોયા કરો. મિત્રો, ભલે ગમે કેવું પણ હોય, પરંતુ પૂનમના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. યકીન કરો, જો તમે તે ખાઈ લેશો તો તમને કરોડપતિ બનવાથી કોઈ નથી રોકી શકતું. રોકી શકે? જી હા, આ વખતે એકસો ચુમ્માલીસ વર્ષ પછી પૂનમ એવા શુભ સમયે પડી રહી છે જેને હિન્દુ ધર્મમાં સૌથી મોખરના દિવસે ગણવામાં આવે છે. આ દિવસે કરેલું કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતા અને બેકાર પણ નથી રહેતું, હંમેશા ફાયદો જ ફાયદો થાય છે. ચાલો મિત્રો, હવે અમે તમને પૂનમ વિશે થોડી માહિતી આપી દઈએ. આ વખતે બે હજાર છવ્વીસમાં પોષ મહિનાની પૂનમને લઈને લોકોમાં ઘણું કન્ફ્યુઝન છે, જેમ કે આ વ્રત ક્યારે રાખવું, ત્રણ જાન્યુઆરીએ પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત શું રહેશે અને શું નહીં ખાવું. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. બસ તમારે આ વિડિયો આખો જોવો, આ બધા સવાલોના જવાબ આ વિડીયોમાં મળશે. સાથે જ જણાવશું કે આ દિવસે કઈ વસ્તુ ગાયને ખવડાવવી જોઈએ. જો તમે આ વસ્તુ ગાયને ખવડાવી દેશો તો ધનવાન બનવાથી ભગવાન પણ તમને રોકી નહીં શકે. મિત્રો, પોષ મહિનાની પૂનમના દિવસે ગાયને એક ખાસ વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. આ વસ્તુ ખવડાવી દો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધનના બધા દરવાજા ખુલશે. ચાલો પહેલા અમે તમને પોષ મહિનાની પૂનમની સાચી તારીખ, તિથિ અને શુભ મુહૂર્ત શું છે તે જણાવી દઈએ, પછી બધી માહિતી વારંવાર આપીશું, બતાવતા જઈશું અને સાથે સાથે જણાવીશું કે પૂનમના દિવસે કઈ વસ્તુ જરૂર ખાવા જેવી છે અને મિત્રો સાથે મળીને એ પણ કહીશું કે આ દિવસે કઈ વસ્તુ બિલકુલ નહીં ખાવું. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ જાઓ તો તમારા ઘરમાં અણહોની આવી શકે છે. તો આવો, કોઈ અનર્થ ન થાય અને ભૂલથી પણ એ કામ ન કરીએ. અનર્થ થવાના પહેલા આ વિડિયો આખો જોઈ લો. આ વિડિયો ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક છે. તો ચાલો મિત્રો, જાણીએ પોષ મહિનાની પૂનમની સાચી તારીખ અને સમય વિશે. સાથે સાથે જાણીશું પોષ મહિનાની પૂનમનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે પણ. મિત્રો, આ વખતે બે હજાર છવ્વીસમાં પોષ માસની પૂનમનો વ્રત ત્રણ જાન્યુઆરીએ રાખવામાં આવશે. આ દિવસ ભગવાન બુદ્ધની જગ્યા એટલે કે બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ માનવામાં આવે છે. પોષ માસની પૂનમની તિથિ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના સવારે શરૂ થશે અને ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના સવારે સમાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન કરેલું વ્રત, સ્નાન અને દાન ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. પોષ માસની પૂનમના દિવસે કરેલા પુણ્યકર્મોનું ફળ અનેકગણી વધે છે. આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત વગેરે તેમજ ભગવાન વિષ્ણુ અને બુદ્ધની પૂજા ખાસ કરીને શુભ મનાય છે.
દરમિયાન તો તમારે પૂજા વગેરે કરવી છે. પૂજા વિધિ આવું છે. સવારે સ્નાન કરીને સાફસૂથરા કપડાં પહેરો, પછી ઘરના મંદિરની સાફસફાઈ કરવી અને ગંગાજળ છાંટવું. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્ર મૂકો. ચંદન, અક્ષત, ફૂલ, તુલસીના પાંદડા, દીવો, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો. પછી ભગવાન વિષ્ણુના મંત્રો અને નામોનો જાપ કરો. અંતે ઘીનો દીવો પ્રગટાવી આરતી કરો. એવું માનવામાં આવે છે કે પોષ મહિનાની પૂનમનું વ્રત રાખવાથી પાપોથી છુટકારો મળે છે અને મોક્ષ મળે છે. મિત્રો, શાસ્ત્રો પ્રમાણે પૂનમને બધી તિથિઓમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ડોટ ડોટ ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી માણસને બધી ભૌતિક સુખ સુવિધાઓ મળે છે અને દરેક પ્રકારના રોગ, દુઃખ, કષ્ટ અને ગરીબીથી સદાય માટે મુક્તિ મળે છે. સાથે જ પોષ મહિનાની પૂનમના પવિત્ર દિવસે કેટલાક ખાસ ઉપાય કરીને વ્યક્તિ પોતાના જન્મજન્મના કરેલા બધા પાપ અને કર્મોથી છુટકારો મેળવી શકે છે. એ જેથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે. તો મિત્રો, હવે જાણીએ કે પોષ મહિનાની પૂનમ પર શું કરવું જોઈએ જેથી તમારું જીવન મનમાફિક બને, તમારી ઈચ્છાઓ પૂરી થાય અને સંતાન પ્રાપ્તિ થાય, મંગળ થાય અને બાળકોના જીવનમાં ક્યારેય કોઈ મુશ્કેલી ન આવે. એ માટે દરેક માતાપિતાએ પોષ મહિનાની પૂનમના દિવસે એક ખાસ વસ્તુ જરૂર લઈ લેવી જોઈએ. સાથે જ અમે કેટલીક એવી બાબતો પણ જણાવશું જે તમારા ઘરમાં પૂનમના દિવસે ભૂલથી પણ ન થવી જોઈએ. મિત્રો, પૂનમની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ જરૂર લઈ આવજો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે અને ભગવાન શ્રીહરિ વિષ્ણુને પાંચ પ્રકારના ફળ અર્પણ કરવા જોઈએ, જેમ કે કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું અને નાળિયેર. તમે તમારા મન મુજબ ફળ લઈ શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા અને પપૈયું તો જરૂર હોવું જોઈએ. પણ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ ફળ અર્પણ ન કરી શકો તો સાકર કે સૂકી દ્રાક્ષ પણ ભગવાનને ભોગ તરીકે આપી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈપણ પાંચ રંગના ફળ લઈ શકો છો, પણ ખાસ ધ્યાન રાખજો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીને નાસપતિ ક્યારેય ન ચઢાવવી, કેમ કે તેનાથી ધનની નાશ થાય છે. આ ફળના નામથી જ અર્થ થાય છે કે નાશ કરનારી વસ્તુ છે. શાસ્ત્રો પ્રમાણે જે વ્યક્તિ કોઈ શુભ દિવસે, ખાસ પોષ મહિનાની પૂનમના દિવસે દ્રાક્ષ ખાઈ લો, તમારા જીવનમાં ક્યારેય પૈસાની તંગી નહીં આવે. પૂનમના દિવસે દ્રાક્ષમાં સીધો માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે, એટલા માટે મિત્રો, દ્રાક્ષ તો જરૂર ખાવા. સાથે સાથે શ્રીહરિ વિષ્ણુજીને પૂનમના દિવસે શેરડી પણ અર્પણ કરવી જોઈએ, જેના કારણે ખૂબ શુભતા આવે છે.
જો આ વખતે શેરડી ના મળે તો ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને આપી શકો છો. અને જો તમે આ દિવસે શેરડી કે ગોળ ખાઈ લો તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની તંગી ન થાય. એ માટે પોષ મહિનાની પૂનમના દિવસે માં લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ જરૂર ચઢાવો. સાથે જ આ દિવસે માં લક્ષ્મીને મખાણા પણ લાવીને અર્પણ કરવો જોઈએ. જેમ માં લક્ષ્મી સમુદ્રથી ઉત્પન્ન થઈ હતી, તેમ મખાણાની ઉત્પત્તિ પણ પાણીમાંથી થાય છે. મખાણા કમળના છોડમાંથી મળે છે અને ધર્મશાસ્ત્રોમાં કમળના ફૂલ અને મખાણાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાણાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પણ કરવાથી ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. પૂનમની પૂજામાં ભગવાન ગણેશને પણ જે જે ચાહીએ તે અર્પણ કરતા આવે. જો કોઈ વ્યક્તિ દુર્વાઘા આપે છે તો તેને કોઈ ગરીબ નથી બનાવી શકતો, આવું વ્યક્તિ પોતે જ ધનવાન બની જાય છે. આ દિવસે પ્રસાદ રૂપે અવશ્ય લાવવો જોઈએ અને પૂરા પરિવારને ખવડાવવો જોઈએ. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે. જે વ્યક્તિ પોષ માસની પૂનમના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરે છે, તેની કુંડળીના બધા ગ્રહ નક્ષત્ર તેના અનુકૂળ થાય છે અને તેને ધનવાન થવાથી કોઈ રોકી શકતું નથી. માતા રાણીને અર્પણ કરી પ્રસાદ સ્વરૂપે પૂરા પરિવારને જરૂર ખવડાવો, તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલ જાય છે. ધન દૌલત અને શોભા હંમેશા તેમના ઘરમાં રહે છે. માતા તમને આશીર્વાદ આપે છે અને તે ખૂબ ખુશ થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પોષ મહિનાની પૂનમના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી ઘણી બધી બીમારીઓ દૂર થઈ જાય છે. માનવામાં આવે છે કે પૂનમના દિવસે સીતાફળનું ઘરમાં પ્રવેશ ખૂબ જ શુભ હોય છે, કારણ કે તેમાં માતા પિતાનો આશીર્વાદ હોય છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ ફળ ખાધું હતું. જે વ્યક્તિ પોષ મહિનાની પૂનમ દરમિયાન આ ફળ ખાય છે તો દુઃખોનો સામનો ન કરવો પડે. સીતાફળ જરૂર ખાવું જોઈએ. મમ્મી પાપા ખુશ થાય છે અને આશીર્વાદ આપે છે. પણ યાદ રાખજે કે જ્યારે પૂનમના દિવસે સોમવાર પડે તો રીંગણનું શાક ન ખાવું, પાપ લાગે છે. પેકેજડ જ્યુસ ન પીવું જોઈએ અને જો પીવું હોય તો તેમાં મીઠું ન નાખવું, નહીં તો વ્રત તૂટી જશે. સાથે જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોના સાદા જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. પૂનમની રાતે એવી કોઈ વસ્તુ નથી કે જે ઘરમાં ક્યારેય ન બનાવવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ખાવાનું ન ખાવું જોઈએ. જ્યારે ખાવાનું ઘરમાં બને ત્યારે માતા લક્ષ્મી ઘર છોડીને ચાલીને જાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ રોષમાં આવી જાય છે. શાસ્ત્રો મુજબ પૂનમના દિવસે શું ન ખાવું જોઈએ? મિત્રો, લસણ અને ડુંગળીનું ખાવું ક્યારેય ન કરવું જોઈએ, ખાસ કરીને પોષ મહિનાની પૂનમના દિવસે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા થાય છે. આ વખતે પોષ મહિનાની પૂનમના દિવસે કુલ બાવન પ્રકારના શુભ માંગલિક યોગ બન્યા છે.
એટલે મિત્રો, જે લોકો ડુંગળીનું ખાવું છે તેમના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે. ભગવાન શનિ પણ રોષમાં આવી જાય છે. અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ક્યારેય નહીં ખૂટે. સાથે સાથે પોષ મહિનાની પૂનમના દિવસે ચોખા પણ ન ખાવા જોઈએ. તો તમે સાબુદાણાની ખીર કે મખાણાની ખીર ભગવાનને ભેટમાં મૂકો. આ વાત હંમેશા યાદ રાખવી. બાકી દિવસોમાં તો ચોખા, લસણ, ડુંગળી ખાઈ શકો છો. પૂનમના દિવસે લસણ ડુંગળી ખાવાની મનાઈ છે. નાના નાના બાળકો આ ભૂલ વારંવાર કરે છે. બજારથી ડબ્બામાં બંધ ખાવાનું કે કુરકુરે જે લસણ ડુંગળીવાળું હોય તે ખાઈ જાય છે. માટે ઓછામાં ઓછું પૂનમના દિવસે આવી વસ્તુઓથી દૂર રહેજો. કારણ કે મિત્રો, તમે જ વિચારો કે ખાસ પોષ મહિનાની પૂનમ પર રાહુ કેતુને પોતાના ઘરમાં બોલાવશો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને? એટલા માટે પોતાના ઘરને બરબાદ નહીં કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા મેળવવા અને તેમની વિશેષ આશીર્વાદ માટે આ દિવસે ઘરમાં જરૂર પીળી વસ્તુ બનાવવી જોઈએ, જેમ કે કઢી પકોડા કે પીળો હલવો. કારણ કે આ દિવસે પીળો રંગ સુવર્ણ સમજો છે, જેમ કે સોનું કે ચાંદી, જેને પીતાંબરી કહે છે. તેથી તમે પોતે પણ આ દિવસે પીળા કપડાં પહેરો, તેનાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો ખાસ આશીર્વાદ મળશે. પોષ મહિનાની પૂનમ દિવસે આપણે કોઈથી પણ કરજ ન લેવું જોઈએ. જો આ દિવસે કરજ લઈએ તો આખા વર્ષભર કર્જના બોજમાં રહેવું પડે. એટલે પોષ પૂર્ણિમા પર કરજ મુક્ત થઈને જ તહેવાર ઉજવો. શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે માતા લક્ષ્મી એ જ ઘરમાં વસે છે જ્યાં સાચા દિલથી માતા રાણીને બોલાવે છે. માતા લક્ષ્મી તો એક સાકરાના ટુકડાથી પણ ખુશ થઈ જાય છે. તમારામાં સચા શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કરજ લઈને ધાર્મિક તીર્થયાત્રા કે ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવો જોઈએ, નહીં તો જીવનમાં દોષ થાય છે. તમારી કોઈપણ મનોકામના હોય, ચાહે તે ધન સંબંધિત હોય કે સંતાન સંબંધિત, ભગવાન શ્રી હરિ વિષ્ણુ તે પૂરી કરશે. મિત્રો, પૂનમના દિવસે આ પાંચ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી દૂરી રાખવી જોઈએ. લસણ ડુંગળીનું ખાવું નહીં. સુહાગણ મહિલાઓએ વાળ ધોવા ન જોઈએ, એટલે એક દિવસ પહેલા જ વાળ ધોઈ લો. તુલસીનો છોડ, સાવરણી, સુહાગની સામગ્રી કે મીઠું ક્યારેય બીજા કોઈને ન આપવું જોઈએ, નહીં તો માતા ડોટ ડોટ લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જ જોઈએ. માતા લક્ષ્મી પોતે સ્ત્રી સ્વરૂપ છે, એટલે આ દિવસે સ્ત્રીનું અપમાન કરવું બંધ કરવું જોઈએ, કારણ કે સ્ત્રીને જ લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. પૂનમના શુભ દિવસે જો કોઈ તમારી પાસે કંઈ માંગવા આવે તો સમજજો કે તે વ્યક્તિ સ્વયં શક્તિરૂપા માતા લક્ષ્મી કે શ્રી લક્ષ્મીનારાયણ છે.
કારણ કે આ દિવસે માતા લક્ષ્મી ઘર ઘર ભ્રમણ કરે છે અને એ એવા જ ઘરમાં વસે છે જ્યાં સાચા દિલથી પ્રેમ હોય અને બીજાનું દુઃખ સમજતું હોય. લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપમાં ઘરના દરવાજે આવે છે, તેમને ખાલી હાથ ન જવા દો. કન્યાઓને મીઠાઈ જરૂર ખવડાવવી. માતા લક્ષ્મી મીઠા ભોગને ખૂબ પસંદ કરે છે. જે વ્યક્તિ અપમાન અને ક્રોધ સહન કરે છે તે પર હંમેશા માં લક્ષ્મીની કૃપા રહે છે. માતા લક્ષ્મીને લાલ રંગની વસ્તુઓ વધુ ગમે છે. ધર્મશાસ્ત્રો પ્રમાણે આ દિવસે ઘરના કચરો બહાર ભૂલથી પણ ન ફેંકવો, નહીં તો તમે કંગાળ થઈ જશો. ઘરના કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ. મિત્રો, આવું કરવાથી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, ખાસ કરીને જો ઘરમાં ગાય હોય તો. ઘરમાંથી વાસ્તુદોષ પૂરેપૂરું દૂર થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવે છે. ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવીદેવતાઓ વસે છે. એ માટે ધ્યાન રાખજો કે ગાયને વાસી ખોરાક ના આપો, નહીંતર ઘરમાં ગરીબી આવી શકે છે. કોશિશ કરો કે રોજ નવી તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણસર બચી જાય તો તેને બીજા દિવસે ના આપવો, કારણ કે તે વાસી માનાય છે. ગાયને હંમેશા તાજું અને સાફ ખાવાનું જ આપો. અને જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને ના આપવો, નહીં તો ઘરની સમૃદ્ધિ પર અસર પડે. ગાયને ખુશ રાખવા માટે તું લોટમાંથી અગિયાર નાની ગોળીઓ બનાવીને તે પર હળદર લગાવી શકે છે. આવું કરવાથી તારા બધા કામ સરળ થઈ જશે અને જીવનમાં ખુશી અને સમૃદ્ધિ આવશે. ગાયના પગરખાનને સ્પર્શ કરવાથી તારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની સાત વાર પરિક્રમા પણ કરજે. આ તારા જીવનમાં સફળતા અને ખુશીઓ લાવશે. જ્યારે પણ ગાયને રોટલી આપજે, તેમાં થોડું હળદર કે ઘી નાખી શકીએ અને રોટલી કોળી ન આપવી. આ તારા જીવનમાં શુભ ફળ લાવવાનું કારણ બનશે. ગાયને તાજી રોટલી ખવડાવવી. પીપળાના ઝાડની પૂજા અને દીપથી દરિદ્રતા દૂર થાય છે, દુરસ્ત થાય છે. પોષ મહિનાની પૂનમના દિવસે સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરો અને સાફસુથરા કપડાં પહેરો. પછી એક તાંબુ કે માટીના લોટામાં પાણી ભરો અને તેમાં લાલ ચંદન, અક્ષત, સાફ ચોખા, કુમકુમ અને થોડા ટીપા ગંગાજળ મિશ્રિત કરો. આ પાણી લઈને પીપળાના ઝાડ પાસે જાઓ. પહેલા હાથ જોડીને નમસ્કાર કરો. પછી પીપળાના મૂળમાં આ પાણી અર્પણ કરો. ત્યારબાદ પીપળા નીચે સરસવનું તેલ અને રૂની વાટવાળું એક દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતી વખતે ભગવાન વિષ્ણુની યાદ કરો અને નમો ભગવતે વાસુદેવાય મંત્ર એકસો આઠ વખત જાપ કરો. આ ખૂબ શુભ માનવામાં આવે છે.
પોષ મહિનાની પૂનમના દિવસે સવારે સ્નાન કર્યા પછી ઘરમાં ઉત્તર પૂર્વ દિશામાં કે આંગણામાં તુલસીના છોડની પૂજા કરો. પહેલા તુલસી માતાને પ્રણામ કરો, પછી એક તાંબા કે માટીના લોટામાં સાફ પાણી લો અને તેમાં થોડી ગોળ નાખીને મીઠું પાણી તૈયાર કરો. આ મીઠું પાણી ખૂબ શુભ અને લક્ષ્મીકારક માનવામાં આવે છે. હવે આ પાણી ધીમે ધીમે તુલસીના મૂળમાં ચઢાવો. પાણી ચઢાવતા વખતે આ મંત્ર બોલો, તુલસીએ નમઃ. ત્યારબાદ તુલસી માતા સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવામાં રૂનાની વાટ પ્રગટાવો અને તેમાં એક એક ટીપું કપૂર અને ઇલાયચીનું તેલ નાખો કે જેથી શુદ્ધ સુગંધ વાતાવરણમાં ફેલાઈ શકે. હવે હાથ જોડીને તુલસી માતાની સાત પરિક્રમા કરો અને દરેક પરિક્રમામાં મનથી એક શુભ સંકલ્પ કરો, જેમ કે ધનની વૃદ્ધિ, શાંતિ, સંતાન, સુખ, રોગનાશ વગેરે. પોષ મહિનાની પૂનમના દિવસે સ્નાન કરીને પવિત્ર કપડાં પહેરીને ચાંદી કે પિત્તળનો શંખ લઈ લો. તેમાં ગંગાજળ, તુલસીના પાન, કેવડા કે ગુલાબજળ ભરી લો. હવે આ શંખમાં ભરેલું પવિત્ર પાણી ઘરમાં છાંટો, ખાસ કરીને મુખ્ય દરવાજા, પૂજા સ્થળ, રસોડું અને શયનકક્ષમાં. પાણી છાંટતી વખતે મંત્ર જાપ કરવાથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. મિત્રો, આ બધું રુચિ પ્રમાણે કહી રહ્યું છું. વાસ્તુશાસ્ત્રના ઉપાય તમારું માન અને વિશ્વાસ રાખીને અજમાવજો. આ વિડિયો દ્વારા અમારી ચેનલ કોઈ દાવો નથી કરતી. જો આ જાણકારી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરો, તમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓલ પર રાખજો.